પ્રાકૃતિક કૃષિની અંદર કોઈ પણ પ્રકારના પેસ્ટિસાઇડ વપરાતા નથી.
જો તમારે સ્વાસ્થ્ય સારું રાખવું છે તો હવેથી ચેતી જાઓ અને બજારમાં મળતી વસ્તુઓને ચકાસો કે અત્યાર સુધીમાં મનુષ્ય જે ખોરાક લેતો હતો અને જે ઉત્પાદન થતું હતું ખેતરની અંદર એ કેવા પ્રકારનું થતું હતું. નમસ્કાર દર્શક મિત્રો, Charotarmitra charotar સંવાદ રૂપે અલગ અલગ વિષયો સાથે આપની સમક્ષ અમે આવીએ છીએ અને આ વખતે આપણા શરીરના બાબતમાં આપણી સાથે આવ્યા છે. આપણે શું ખાઈએ છીએ, શું જમીએ છીએ અને શું શાકભાજી આપણે ગ્રહણ કરીએ છીએ, એટલે કે આપણે ખાવામાં ઉપયોગ કરીએ છીએ, તે ખરેખર એ શાકભાજી અને એ અન્ન કેવા પ્રકારના છે, આપણે આજે વાત કરીશું પ્રાકૃતિક ખેતી કરતા પીપળાના ગામના arunbhai રમણલાલ શાહ સાથે. Arunbhai, આપનો પરિચય પહેલા આપશો થોડો.
હું arunbhai રમણલાલ શાહ, kheda જિલ્લાના Nadiad તાલુકાના પીપળાતા ગામનો કૃષિકાર છું અને છેલ્લા છ વર્ષથી પ્રાકૃતિક કૃષિ કરી રહ્યો છું અને આમાં અમને અત્યારે સારી રીતે સફળતાપૂર્વક આ ખેતીમાં અમે માહિર થયા છીએ અને ઘણા બધા લોકો અમારે ત્યાં ફાર્મ વિઝિટ આવતા હોય છે અને માર્ગદર્શન પણ મેળવતા હોય છે. જે અમે નવા ખેડૂતો કોઈ આ પ્રાકૃતિક કૃષિ અપનાવવા માગતા હોય તો તેમને પણ અમે ગાઈડ કરીએ છીએ.
Arunbhai, આપનું સ્વાગત છે Charotarmitra charotar સંવાદ કાર્યક્રમની અંદર. વિશેષમાં મારે આજે એ જાણવું છે કે અત્યાર સુધીમાં મનુષ્ય જે ખોરાક લેતો હતો અને જે ઉત્પાદન થતું હતું ખેતરની અંદર એ કેવા પ્રકારનું થતું હતું અને અત્યારે કોના કહેવાથી અથવા તો હવે જે આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે એ કારણ શું છે?
આ ઓગણીસો ચોસઠમાં હરિત ક્રાંતિ આવી તે બાદ શરૂઆતની તબક્કામાં તો ખેડૂતો મર્યાદિત માત્રામાં યુરિયા વગેરે ખાતરો, રાસાયણિક ખાતરો વાપરતા હતા, પણ જેમ જેમ સમય જતો ગયો તેમ તેમ લોકોએ ખાતરની માત્રા વધારી અને તે ઉપરાંત પેસ્ટિસાઇડ પણ એની જરૂરિયાત પડવા લાગી અને ધીરે ધીરે આ ઉત્પાદનો જમીને પણ પોતાના રસકસ ગુમાવ્યા, જમીનો બંજર થઈ અને તેના ઉત્પાદનો પણ બિનપોષક અને ઝેરી તત્વોવાળા થયા. એમ આપણે શરીર સ્વાસ્થ્ય સાથે પણ જે આપણા શરીરના વિકાસ માટે જે અનાજમાંથી તત્વો મળવા જોઈએ એ તત્વો મળતા ઓછા થયા, જેની આપણને માઠી અસર અત્યારે આપણે જોઈ રહ્યા છીએ.
આ અંગે થોડીક વાત એવી પણ આપ કરશો કે અત્યાર સુધીમાં આપણે જે ઉત્પાદિત વસ્તુઓ ખાતા હતા માણસો અને હવે જે આ ફેરફાર પ્રાકૃતિક ખેતી તરફ આવ્યો છે એ કોને આભારી છે?
હા, અત્યારે સરકાર પણ મિશન મોડમાં કામ કરી રહી છે પ્રાકૃતિક કૃષિ માટે અને બે હજાર ઓગણીસમાં, એનાથી પહેલાંથી શરૂઆત થઈ, પણ બે હજાર ઓગણીસમાં આપણી સરકાર મારફતે વડતાલ મુકામે જે પ્રાકૃતિક કૃષિની શિબિરનું આયોજન સાત દિવસનું થયું હતું, જે શિબિર નિવાસી શિબિર હતી અને ત્યાં મેં ટ્રેનિંગ લીધી અને તેમાં પદ્મશ્રી ડૉક્ટર સુભાષ પાલેકરજીએ ખૂબ સરસ રીતે આ ખેતી વિશે સમજણ આપી હતી. ત્યારથી હું પણ પ્રેરાયો અને અમારા જેવા બીજા ઘણા બધા ખેડૂતોએ આ પ્રાકૃતિક કૃષિ ચાલુ કરી છે અને જેનાથી અમને ઉત્પાદન પણ સારું મળે અને પૌષ્ટિક મળે છે.
બહુ સરસ વાત કરી arunbhai આપે કે સુભાષ પાલેકરજી એ આપણને કૃષિ વિશેની માહિતી આપી, જેમાં પ્રાકૃતિક ખેતી વિશે માહિતી. વધુમાં આપ એ જણાવશો કે પ્રાકૃતિક ખેતીમાં કયા કયા આયામો હોય છે?
હમ આમ તો આ દેશી ગાય આધારિત ખેતી છે. તેના ગોબર અને ગૌમૂત્ર થકી જીવામૃત, ઘન જીવામૃત, બીજામૃત વગેરે વાપરી અને એને યુરિયા વગેરે જે રાસાયણિક ખાતરો છે તેના વિકલ્પે વપરાય છે. અને એમ તો આ જીવામૃત જે છે એ બેક્ટેરિયા હોય છે અને એ બેક્ટેરિયા આપણા જમીનની અંદર જે પોષક તત્વો છે તેને ઉપલબ્ધ કરાવવામાં ઉપયોગી છે. એટલે આ વત્તા બીજા ત્રણ આયામો છે, વપસા, આચ્છાદન અને મિક્સ ક્રોપ. આના વિશે સુભાષ પાલેકરજીએ ખૂબ સરસ રીતે સમજૂતી આપેલ હતી.
arunbhai, આપે જે વાત કરી એ પ્રાકૃતિક ખેતી, દેશી ગાય આધારિત ખેતીની વાત થઈ. આમાં એક પ્રશ્ન આમ પ્રજા માટે એ પણ થઈ શકે કે અત્યાર સુધીમાં આપણે અન્ન જે પકવતા હતા અને ખાતા હતા તો એનું રિલેક્સ ઇન ભવિષ્ય માટેનું શું પરિસ્થિતિ શરીરની થાય અને પ્રાકૃતિક ખાધા પછી શું પરિસ્થિતિ થાય?
હા, આ બહુ સરસ પ્રશ્ન છે. પ્રાકૃતિક કૃષિની અંદર કોઈ પણ પ્રકારના પેસ્ટિસાઇડ વપરાતા નથી અને રોગ જીવાત જે કોઈ પણ આવે એની સામે આ પ્રાકૃતિક કૃષિના જે પાક ઉત્પાદનો છે એ પોતે ટક્કર લઈ લેતા હોય છે. તે છતાંય જ્યારે પણ રોગ જીવાત વગેરે આવે ત્યારે અ, અ, ખેતરની અંદરથી જ કડવા પાન વગેરેનું દસ પાણી અર્ક અમે બનાવતા હોય છે. નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર વગેરે પણ બનાવતા હોય છે. વત્તા ફૂગજન્ય રોગો માટે ખાટી છાશનો છંટકાવ કરતા હોય છે, જેથી અ, આ ઉત્પાદનો બિનઝેરી, રેસિડ્યુ ફ્રી આપણને ઉત્પાદન મળે છે, અ, જેના કારણે લોકોના સ્વાસ્થ્ય પણ જળવાય છે. આજે આપણે જોઈએ તો શાકભાજીમાં જે કેમિકલવાળી ખેતી છે એમાં પોઈઝન છંટાય, પેસ્ટિસાઇડ છંટાય અને બીજે જ દિવસે એ ક્રોપ બજારમાં આવતો હોય છે અને એ સીધો ગમે તેટલું પણ કરો, તમે એને ધોવો તો પણ એ પેસ્ટિસાઇડ અંદર જે ઉતરેલું છે એ જાય નહીં, જે આપણા શરીરને માટે ખૂબ જ નુકસાનકારક છે.
આપે જે વાત કરી એ બહુ સુંદર વાત કરી કે પેસ્ટિસાઇડ અને પ્રાકૃતિક ખેતી કઈ રીતે આપણા શરીર માટે નુકસાનકારક અને ફાયદાકારક છે. તો આપને એ પણ પ્રશ્ન કરીશ કે પ્રાકૃતિક ખેતીવાળું જે અન્ન છે, જે ખેતીનું ઉત્પાદન છે, એ ક્યાંથી મળશે અને આપણે શું ધ્યાન રાખવું જરૂરી છે?
આના માટે અત્યારે સરકાર પણ એફપીઓ બનાવી અને કોશિશ કરી રહી છે, અ, ખેડૂત હાટ પણ બનાવી રહ્યા છે. વત્તા અમદાવાદની એક સૃષ્ટિ સંસ્થા છે, ત્યાંના પણ અ, અમદાવાદમાં બે ત્રણ જગ્યાએ છે, આપણે વિદ્યાનગરમાં છે, અ, વડોદરામાં પણ એ લોકો તૈયાર કરવા જઈ રહ્યા છે. તેમાં તે લોકો વેરીફાઈડ ખેડૂતોને અ, પોતે સ્પેસ ઉપલબ્ધ કરાવી અને લોકો સુધી અ, પહોંચાડવાની અ, જગ્યા પૂરી પાડે છે. વત્તા અમારા જેવા જે ખેડૂતો છે તે સોશિયલ મીડિયામાં પોતાના ઉત્પાદનોના ફોટા અને ભાવ વગેરે મૂકી અને લોકો સુધી પહોંચવાની કોશિશ કરતા હોય છે અને એમાં ઉપભોક્તાઓ અમારે ઘેર બેઠા આવીને લઈ જતા હોય છે અને તેના સારા ભાવ પણ અમને આપતા હોય છે.
Arunbhai, એનો મતલબ એ થયો કે જો તમારે સ્વાસ્થ્ય સારું રાખવું છે તો હવેથી ચેતી જાઓ અને બજારમાં મળતી વસ્તુઓને ચકાસો અને ખાસ કરીને પ્રાકૃતિક ખેતીથી બનેલી વસ્તુઓ તમે જો ગ્રહણ કરશો, એટલે અન્ન સ્વરૂપે તમે ખાશો, તો તમે કદાચ આરોગ્ય તમારું જળવાશે અને ડૉક્ટર સુધી કદાચ જવાની જરૂર બહુ જ ઓછી પડશે, એવું આપનું ખાસ કહેવું છે. એ બાબતે તમે શું કહેશો?
હા, આ બાબતે અમે ખાસ અમારા ઉપભોક્તાઓ છે કે બીજા બધા, દાખલા તરીકે નજીકમાં Nadiad સિટી છે, ત્યાંના અ, યોગના ગ્રુપો, ડૉક્ટરના ગ્રુપો કે બીજા મિત્ર વર્તુળના ગ્રુપો, એમને પણ અમે અહીંયા ખેતરમાં આવકારી અને અ, જે રીતે અમે આ ખેતી પદ્ધતિથી આ ખેતી કરીએ છીએ તેના વિશે પણ અમે એમને માહિતગાર કરીએ છીએ અને જે પેસ્ટિસાઇડવાળું અને જે આ પ્રાકૃતિક અ, ઉત્પાદનો છે એનો તફાવત સમજાવી અને અમે એમને અ, અ, માહિતગાર કરતા હોય છે.
Arunbhai, આપણે Nadiad ની જે વાત કરી કે Nadiad અને આજુબાજુના શહેરોની અંદર પણ પ્રાકૃતિક ખેતીની ઉત્પાદિત થયેલી વસ્તુઓ આપણને મળશે, તો આપણે તો ખબર હોય તો Nadiad અને આજુબાજુમાં ક્યાં ક્યાં શું મળે છે, કઈ રીતે આ વસ્તુ સારી છે અથવા તો એ પ્રાકૃતિક ખેતીની બનેલી છે, એ વિશે લોકોને શું જાણકારી પડે?
હમ. અ, એક તો Nadiad ની બાજુમાં આપણે વિદ્યાનગર પંદર વીસ કિલોમીટર જ છેટે છે, ત્યાં આગળ દર રવિવારે ખેડૂત હાટ ભરાતી હોય છે. વત્તા Nadiad માં પણ ખેડૂતો હાટ એક અ, ચાલુ થયેલી છે, જે એફપીઓ મારફતે ચાલુ થયેલી છે. અને અ, આમાં અ, ઉપભોક્તાએ પણ જાગૃત રહેવું પડશે અને પોતાનો જેમ ફેમિલી ડૉક્ટર હોય છે તેમ ફેમિલી ફાર્મર પણ પોતાનો એક બનાવવો જોશે, જેથી ખેડૂતો પણ પ્રોત્સાહિત થાય અને તમને સારું અ, અનાજ વગેરે મળી શકે.
Arunbhai, ખૂબ સુંદર માહિતી આપી. હવે છેલ્લો એક પ્રશ્ન આપને એવો કરી દઉં કે અમે એવું પણ સાંભળ્યું છે કે તમે ઘરે જ અમુક પ્રકારના ફળ અને શાકભાજી ઉગાડી શકો છો, તો એ કઈ રીતે?
હા, એ બહુ સરસ કિચન ગાર્ડન લોકોએ બનાવવો જોઈએ, વિકસાવવો જોઈએ અને એના માટે કોઈ વિશેષ જાણકારી મેળવવા માગતું હોય તો પણ અમે એમને પૂરી પાડીએ છીએ. અને અ, એ પણ ખૂબ આસાન છે. પોતે ઘરે ફૂલ ઝાડના છોડવા વાવો તો એ તો ભલે કરો, પણ સાથે સાથે અ, વિવિધ શાકભાજી, રીંગણ છે, મરચાં છે, ટામેટાં છે, એ પણ બધું તમે ગમલામાં પણ ઉગાડી શકો છો અને પોતે જાતે પોતાનું ઉગાડેલું, પોતાની ખાતરીવાળું બિનઝેરી ઉત્પાદન તમે તાજે તાજું ફ્રેશ મેળવી શકો છો.
અરુણ કાકા, ઘરે જ જો આપણે શાકભાજી અને ફળફળાદી સામાન્ય નાના ઉગાડી શકતા હોઈએ તો જેને આ ઈચ્છા છે, જેમને આ વિષયની ખબર નથી, તે એ કોને મળી શકે, જેનાથી તમને આ સમજ વધારે મળે, એ બાબત થોડુંક વિશેષ માહિતી આપશો?
હમ. આમાં અ, જિલ્લા ખેતીવાડી ખાતાના અ, અંડરમાં બાગાયત ખાતું પણ છે, જિલ્લા બાગાયત ખાતું, ત્યાં આગળ પણ સારી રીતે માહિતી મળી શકે છે. અને ચાલીસ પચાસનું ગ્રુપ જો તૈયાર થાય અને જિલ્લા ખેતીવાડી અધિકારીને વાત કરે તો એ લોકો ટ્રેનિંગનો પ્રોગ્રામ પણ અ, ગોઠવતા હોય છે, જેમાં પણ વધુ માહિતી મળી શકે. અને વિશેષમાં કોઈ કશું હજુ જાણવા માંગતા હોય અને અમારો સંપર્ક કરશે તો અમે પણ એમને જાણકારી આપીશું.
દર્શક મિત્રો, આ રીતે એક પ્રાકૃતિક ખેતી અને અત્યાર સુધી આપણે જે અન્ન લઈ રહ્યા છે એ વિશેનો તફાવત આપણે સાંભળ્યો. જો તમારે રોગમુક્ત રહેવું છે અથવા તો તમારે ભવિષ્યની અંદર પણ સરસ રીતે જીવવું છે તો પ્રાકૃતિક ખેતીમાં ઉત્પન્ન થયેલું અનાજ અને ઉત્પન્ન થયેલા શાકભાજી આપણે હવે ગ્રહણ કરીશું તો કદાચ જમીશું અથવા ખાઈશું તો આપણને તકલીફ બહુ જ ઓછી પડશે એમ લાગી રહ્યું છે. વિશેષ જે આપના માટે અમે આવા નવા પ્રોગ્રામ અમે લાવતા રહીશું. નમસ્કાર.